વાવ તાલુકાના દેથળી ગામે ભાજપના આગેવાનોની ઉપસ્થિતિમાં ચૂંટણી સભા યોજવામાં આવી હતી, જેમાં દલિત સમાજના આગેવાનોએ કોંગ્રેસનો સાથ છોડી ભાજપમાં જોડાઈને કેસરીઓ ધારણ કરતા કોંગ્રેસમાં સોપો પડી જવા પામ્યો હતો. જોકે ભાજપમાં જોડાયેલા દલિત સમાજના આગેવાનો ભાજપના ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરીને જંગી લીડથી વિજય અપાવવામાં સહભાગી બનવાનો સંકલ્પ વ્યક્ત કર્યો હતો. વાવ તાલુકાના ભાજપ દ્વારા ડોર ટુ ડોર તેમજ સભાઓ યોજીને ચૂંટણી પ્રચાર કરવામાં આવી રહ્યો છે, જેમાં દેથળી ગામે ડીસાના પૂર્વ ધારાસભ્ય શશિકાંત પંડ્યા, બ્રહ્મ સમાજના આગેવાન અમીરામભાઈ આસલ, જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ ગુમાનસિંહ ચૌહાણ સહિતના આગેવાનોની ઉપસ્થિતિમાં સભા મળી હતી, જેમાં દલિત સમાજના આગેવાન શંકરભાઈ કાચાભાઈ, દેવાભાઈ કાળાભાઈ, અગ્રાભાઈ, સામતાભાઈ આસલ, ગોવાભાઈ તેમજ જસપાલભાઈ સહિતના આગેવાનોએ ભાજપ અને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી પ્રત્યે વિશ્વાસ વ્યક્ત કરી કોંગ્રેસ સાથે છેડો ફાડી ભાજપનો ખેસ ધારણ કરતા ચૂંટણી પૂર્વે કોંગ્રેસમાં ગાબડું પડ્યું છે. જો કે ભાજપમાં જોડાયેલા દલિત સમાજના આગેવાનો ડોક્ટર રેખાબેન ચૌધરી જંગી લીડથી વિજય અપાવવામાં સહભાગી બનવાની ખાતરી આપી હતી. Bureau report, Banas Ratna News.